વલસાડના ઉમરગામ તાલુકાના ભાજપ મહિલા કાર્યકર્તાઓ આજથી પોતાનો પ્રચાર ચાલુ કરી રહ્યા છે. ચૂંટણી ઝુંબેશ અને ચૂંટણી પ્રચારમાં જોડાઈ રહ્યા છે. અહીં ઘણી મહિલાઓ, ભાજપ કાર્યકર્તાઓ આપણા સામે ઉપસ્થિત છે. આપણે જાણવાની આપણે પ્રયાસ કરશું કે હાલનો ઉમરગામ તાલુકાનો શું મુદ્દો છે. બેન, શું છે અહીંનો માહોલ અત્યારનો, હાલ શું છે?
ઉમરગામ તાલુકામાં ઓગણીસો પંચાણુંથી હું કાર્ય કરું છું. માન્ય ધારાસભ્ય શ્રી અમારા રમણભાઈ પાટકર ઓગણીસો પંચાણુંથી ચૂંટાઈને આવે છે અને અવિરત વિકાસના કામો થઈ રહ્યા છે ઉમરગામ તાલુકામાં. એ કોઈ એમાં કોઈ ક્ષતિને ક્ષેમ પણ નથી.
એટલે તમે સૌથી વરિષ્ઠ કાર્યકર્તાની સંખ્યામાં આવો છો.
હું ઉમરગામ તાલુકા મહિલા મોરચામાં કામ કરી ચૂકી છું. ઉમરગામ વલસાડ જિલ્લા મહિલા મોરચામાં કામ કરી ચૂકી છું અને હાલ વલસાડ જિલ્લા મંત્રી તરીકે મારી જવાબદારી છે.
તો હાલનો અત્યારે જે ચૂંટણી પ્રચાર આપ કરી રહ્યા છો, તો કયા મુદ્દા સાથે આપ મતદાર સમક્ષ જશો?
નરેન્દ્રભાઈએ વિકાસના એટલા બધા કામો કરેલા છે કે અગણિત વિકાસ છે. એટલે રોડ, રસ્તા, પાણી ઉમરગામમાં જોવાનું જ નથી, છતાં બી અમારા વિકાસના કામો અમે જણાવવાના જ છીએ જ બહેનો આગળ જઈને. અને બહેનો માટે એટલી બધી સ્કીમો આપેલી છે કે અમારે બીજી બહેનો જણાવશે જ તમને.
એમ આજે વરિષ્ઠ કાર્યકર્તા છે બેન, એમને જણાવ્યું છે કે અહીંયા મોદીનો જાદુ ચાલશે. આપ ક્યાંથી આવો છો અને ક્યાં રહો છો?
હું ઉમરગામ તાલુકા મહિલા મોરચા પ્રેસિડેન્ટ છું અને હું નારગોલ ગામની વતની છું અને ગ્રામ પંચાયતની ત્રણ ટર્મથી હું સભ્ય બી છું.
આપના ગામમાં કોઈ અત્યારે હાલે સમસ્યા રહી છે ખરી નારગોલ ગામે?
ના, અમારા નારગોલમાં કોઈ બી સમસ્યા નથી.
પાણીનો પ્રશ્ન ત્યાં રહે છે બંદર વિસ્તારમાં, તો એ બાબતે શું કહેશો? ઘણા આવ્યા ઘણી વખત આ બાબતના અવાજ ઉઠેલા છે ત્યાંથી.
ના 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 નારગોલમાં તો હું નારગોલની વતની છું એવું કંઈ જાણવા મળ્યું નથી. મોદી સરકારે કામ જ એવા કર્યા છે ને, તો કોઈની આજ સુધી કમ્પ્લેન અમને અમારે બી અમારા પંચાયતમાં બી નથી આવી.
બેન, મને એ જણાવો કે તમે ભાજપથી કેટલા, ભાજપ પક્ષમાં કેટલા વર્ષથી છો?
હું આમ તો ભાજપમાં પંદર વર્ષથી છું અને હમણાં મહિલા મોરચા પ્રેસિડેન્ટથી મને ત્રણ વર્ષ થયા છે.
તો અત્યારે મને વસ્તુ એ જણાવો તમે કે તમે મોદી જે પક્ષ છે આ ભારતીય જનતા પાર્ટીનો, તમે એનાથી તમે એ પક્ષમાં શું જોયું તો તમે તે આ પક્ષને અત્યારે માનો છો?
નરેન્દ્ર મોદી સાહેબની સરકારના એમના નેતૃત્વમાં મહિલાઓ માટે મેં ઘણી સુરક્ષાઓ જોઈ. આજે મહિલાઓ રાત્રે અમે બી ઘણી વાર બાર બાર એક વાગ્યા સુધી બી અમે ફરી શકીએ છીએ, તો કોઈ વાંધો નથી આવતો.
યોજનાનો લાભ મળે છે મહિલાઓને?
હા, અમારા ગામમાં મેં ઘણાને વિધવા પેન્શન યોજનામાં લાભ લઈ આપ્યો છે અને સુકન્યા યોજનામાં બી મેં પોતે ઘણાને લાભ લઈ આપેલા છે.
ચલો બેન કહે છે કે મોદીની જે મહિલાઓની યોજના છે એ એમનેથી સંતુષ્ટ છે અને લોકો પણ એ બાબતથી સંતુષ્ટ છે. બેન, આપ ક્યાંથી આવો છો?
હું સંજાણથી આવું છું અને હું સભ્ય છું પંચાયતની અને જિલ્લા કારોબારી સભ્ય છું અને છેલ્લા હું બાર વર્ષથી પાર્ટી સાથે જોડાયેલ. સૌથી સારો મુદ્દો બહેનોનો છે કે પચાસ ટકા અનામત, અને આજે તમે જોઈ શકો છો કે પાર્ટીની અંદર ઘણી એવી સારી મહિલાઓ ઉચ્ચ સ્થાને છે અને એમણે જે બહેનોને સમવસાઈ કર્યા છે એ આજે આપણે જોઈ શકીએ છીએ.
ઠીક છે, એમને જણાવ્યું છે કે પચાસ ટકાનો અનામતનો લાભ બહેનોને મોદી સરકારમાં મળી રહ્યો છે. બેન, આપ ક્યાંથી?
હું ઉમરગામ સોલસુંબાથી છું અને સોલસુંબા ગ્રામ પંચાયતમાં લાસ્ટ બે ટર્મથી ચૂંટાઈને આવી છું. ઉમરગામ તાલુકા મહિલા મોરચા મહામંત્રીમાં મને હોદ્દો આપ્યો છે.
આપના સોરસુંબામાં ઘણી બધી સમસ્યા રહી છે, તો શું કહેશો બાબતમાં? હજી સુધી પહોંચી નથી વળ્યા ત્યાં.
પહોંચી વળ્યા માટે સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા, ત્યાર પછીથી એ લોકોને હાલ ફિલહાલ એક નવા સરપંચની નિયુક્તિ કરી, પરંતુ એ સરપંચને કોઈ સત્તા જેવું કંઈ ખબર જ નથી પડતી કે શું કરવાનો સત્તાનો ઉપયોગ, એટલે લોકોના સુધી થોડા પ્રોબ્લેમ છે, પરંતુ અમે સોલ્વ કરવાની પૂરેપૂરી માહિતી આપ સોરી તમને એ તકેદારી આપીએ છીએ.
બેન, અત્યારે ચૂંટણી માહોલ છે, બધી જ જગ્યા પર પ્રચાર જોરશોર ચાલે છે, ભાજપ બી જોરમાં ચાલે છે અને કોંગ્રેસ બી જોરમાં ચાલે છે, તો કોંગ્રેસનો અત્યારે અહીંયા સ્ટેન્ડ શું છે આ ઉમરગામ તાલુકામાં?
હા, હું મહિલા મોરચા મહામંત્રી છું એટલે હું મારા પક્ષને ઉપર લાવવા માટે કહું છું એવું નથી, પણ સાચે સાચ કહું ને તો ઉમરગામ તાલુકા કોંગ્રેસ મુક્ત થઈ ગયું છે. ખૂબ સરસ પ્રચાર થઈ રહ્યો છે. મોદી સાહેબને જરા વાંધો નહીં આવશે. ધવલભાઈ અમારા પાંચ લાખ વોટોથી જીતશે.
પણ અત્યારે હાલે જે આંકડા આવે છે એમાં ક્યાંક દર્શાઈ આવે છે કે બે કટોકટીની પરિસ્થિતિમાં છે.
એવું તો બિલકુલ નથી, એવું તો ભૂલી જ જજો. કટોકટીનો તો કોઈ સવાલ જ નથી, કેમ કે અમે વિધાનસભાની પાંચે પાંચ સીટો લીડથી જીત્યા છે.
પણ આપના જે ઉમરગામ વિસ્તારમાં આદિવાસી એકતા મંચ અત્યારે લગભગ અનંત પટેલના પ્રચારમાં લાગી ગયો છે, આવા અહેવાલ દ્વારા જાણવા મળ્યું છે.
એ અહેવાલ તમારી પાસે આવ્યા હશે, અમારી પાસે એવી કોઈ માહિતી નથી. બાકી ધવલભાઈને કોઈ વાંધો વાંધો નહીં આવશે અને ધવલભાઈ જંગી બહુમતીએ જીતશે એ અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ઉમરગામ કેટલી લીડ આપી શકે તેવી પરિસ્થિતિ છે?
ઉમરગામ તાલુકાની દોઢ લાખની લીડ મળશે, છાતી ઠોકીને અમે કહીએ છીએ તમને.
પણ મતદારો જે છે, આદિવાસી મતદારો છે, એ કંઈક અલગ જ કહે છે કે અમે આ વખતે મોદી સરકાર સાથે નહીં રહીએ.
એવું અમારા ધ્યાનમાં આવ્યું જ નથી કે મોદી સરકાર સાથે નહીં. મોદી સરકારે શું નથી કર્યું? મોદી સરકારે જે યોજનાઓ આપી છે ને એની તો વિકાસ જે કર્યો છે ને એ તો તમને દેખાય જ છે સામે કે શું શું વિકાસ કર્યો છે. આયુષ્યમાન યોજનાથી આજે કેટલાય લોકોને ફાયદા થયા છે, વિધવા પેન્શન યોજના આપ્યું છે, રાશન આપ્યું છે, શું નથી આપ્યું? કુવા સુકન્યા યોજના આપી છે, કુંવરબાઈનું મામેરું આપ્યું છે, દરેક ખેડૂતોને એના ખાતામાં દર ત્રણ મહિને પૈસા જમા થઈ જાય છે. આનાથી વિશેષ શું જોઈએ? લોકોને રોજી રોટી જોઈએ એ પણ આપી છે. ભરપૂર વિકાસ કર્યો છે મોદી સાહેબે.
ધન્યવાદ આપને. આ બહેન પણ મોદીમય જ છે, મોદીના ગુણ ગાયા છે અને આ વિસ્તારમાં ઉમરગામ તાલુકો ધવલ પટેલને દોઢ લાખ લાખની લીડ આપે એવી શક્યતા દર્શાવી છે. બેન, આપ ક્યાંથી છો?
હું દેહરી ગામથી છું, ઉમરગામ તાલુકાના દેહરી ગામની વતની છું અને હું હાલમાં ભાજપ સંગઠનમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. દસ વર્ષથી કાર્યરત છું. પંદર ત્રણ ટર્મથી ગ્રામ પંચાયતમાં સભ્ય તરીકેની ફરજ બજાવું છું.
હાલે આપ ચૂંટણી પ્રચાર માટે થઈને જવાના છો, આ પહેલો દિવસ છે આપનો?
પહેલો દિવસ છે. હા, આજે અમારો પહેલો દિવસ છે અને અમે જોરશોરથી આજે મહિલાઓ સાથે મળીને આજે મોદી સરકારના મોદી સાહેબ માટે ચૂંટણી પ્રચાર માટે નીકળતા છે.
બેન, અહીંયા કાંઠા વિસ્તારમાં લગભગ પાણીનો પ્રશ્ન રહ્યો છે, તો આ પ્રશ્નને પહોંચી વળવા ભાજપ સંગઠન શું કરશે?
કાંઠા વિસ્તારમાં બને ત્યાં સુધી અમારા દેહરી ગામમાં પાણીનો કોઈ પ્રશ્ન નથી અને જે તળાવ ઊંડા કરવામાં આવ્યા છે એનાથી એ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. અને જે વાસ્મો દ્વારા જે પાઇપલાઇન કરવામાં આવી છે, ટાંકીઓ બનાવવામાં આવી છે, એનાથી બધી જ જગ્યા પર પાણી પહોંચી જાય છે. અને એ પાણીનો જે પાઇપલાઇન છે, ઘર ઘર જે નળની યોજના છે, નળ સે જલની યોજના છે, એ સો ટકાની કામગીરી અમારા દેહરી ગામમાં પૂર્ણ છે.
બીજા અન્ય જે અગિયાર ગામો છે આપણા કાંઠા વિસ્તારના, એમાં કાલઈ થઈ ગયું, ફણસા થઈ ગયું, આ કલગામ થઈ ગયું, ત્યાં પાણીનો પ્રશ્ન ખૂબ જ મોટો રહ્યો છે, તો એ સમસ્યાને પહોંચી વળવા ભાજપ શું કરશે?
એ સમસ્યાને પહોંચી વળવા ભાજપ સરકારે આમ તો ઘણી બધી એવી સમસ્યાઓ છે જેને પહોંચી વળવા માટે ભાજપ સરકારે બધી સમસ્યાનો હલ કર્યો જ છે અને આ સમસ્યાનો હલ પણ ભાજપ સરકાર જ કાઢી શકશે એવી અમે બહેનો બાંહેધરી આપતા છે.
આજે કેટલા ગામમાં તમે પ્રચાર કરવા જશો?
આજે અમે ચાર ગામમાં પ્રચાર કરવા જઈ રહ્યા છીએ: દેહરી, ગોવાડા, દહાડ અને સોળસુંબા.
આપણા વિસ્તારના જે ધારાસભ્ય છે એ શું કામ કરે છે સારું?
અમારા વિસ્તારના જે ધારાસભ્ય રમણભાઈ પાટકર છે, એમના માટે તો તમે જેટલું મોદી સરકાર માટે બોલશો, મોદી સાહેબ માટે બોલશો, એટલું જ અમે ધારાસભ્ય રમણભાઈ પાટકર સાહેબ માટે પણ બોલશું. કારણ એ છે કે એ નાનામાં નાના વ્યક્તિઓનું મતલબ કંઈ પણ વાત હોય કે કંઈ પણ સમસ્યા હોય, એ નાનામાં નાની વ્યક્તિ નાનામાં નાની વ્યક્તિ હોય અને નાનામાં નાનો પ્રોબ્લેમ હોય, એ એવો એમનાથી જે સોલ્વ થતું હોય એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરે છે અને સોલ્વ થાય જ છે. હાલમાં કાલે જ અમારે અહીંયા જે તળાવનો પ્રશ્ન હતો, એ તળાવના પ્રશ્નનો બી એમણે સમસ્યા જે હતી એ પ્રશ્નનો સમાધાન કર્યું છે અને અમારા ગામના એનાથી ખૂબ જ ખૂબ જ ખુશ જ છે. એટલે જેટલું આપણે મોદી સરકાર માટે બોલીએ એટલું જ અમે લોકો અમારા ધારાસભ્ય બી અમારા માટે મોદી સાહેબ જ છે.
ચાલો ત્યારે આ હતી સઘળી વાતચીત બહેનો સાથે, જે ભાજપની વર્ષો જૂની કાર્યકર્તાઓ છે. આજે ચૂંટણીનો પહેલો દિવસના પ્રચાર માટે થઈને અહીંથી નીકળે છે અને ભાજપ પક્ષ સાથે સમર્પિત રહ્યા છે અને મોદી સરકારના દરેક કાર્યોથી ખુશ રહ્યા છે અને આજ તમામે તમામ તમામ મુદ્દા લઈને લોક સમક્ષ જશે. આજ મુદ્દાઓનો ચર્ચા કરી વધુથી વધુ મત ધવલ પટેલના થાળે જાય, એમને મળે, વધારે લીડ મળે એવા પ્રયાસ હાથ ધરવામાં આવશે. ત્યારે હું કેમેરામેન અમિત રાજપૂત સાથે પ્રકાશ ઉપાધ્યાય, India news, Sarigam.